સમાચારમાં આગળ વાત આદ્યશક્તિની આરાધનાની. અને આ તરફ ગૃહ રાજ્યમંત્રીની જાહેરાતથી ગરબા ખેલૈયાઓએ ખુશી વ્યક્ત કરી છે અને સાથે વડોદરાના ખેલૈયાઓએ આભાર માન્યો છે અને ખેલૈયાઓએ કહ્યું કે હવે મોડી રાત સુધી ગરબા રમવાનો આનંદ મળશે. ખેલૈયાઓને તૈયાર થવાનો પણ સમય મળી રહેશે.
સંસ્કારી નગરી વડોદરામાં દરેકે દરેક તહેવાર ધામધૂમથી ઉજવાતા હોય છે અને એમાં ખાસ કરીને નવલી નવરાત્રિનો જે પર્વ છે તે ખૂબ જ ધામધૂમથી ઉજવાતો હોય છે અને વડોદરાના ગરબા જે છે તે દેશ વિદેશમાં પણ પ્રખ્યાત છે. ત્યારે આજથી ગરબાની શરૂઆત થવાની છે, ત્યારે ખેલૈયાઓ બી ગરબા રમવા માટે તૈયાર છે, ઝઝૂમી રહ્યા છે. અને એમાં સોના પર સુહાના વાત એ થઈ છે કે ગૃહ રાજ્યમંત્રી દ્વારા જે ગરબાનો સમય હતો તે વધારી દેવામાં આવ્યો છે. તેને લઈને ખેલૈયાઓમાં ઘણો ઉત્સાહ છે. આપણે ખેલૈયાઓ સાથે વાત કરીશું. બાર વાગ્યા સુધી ગરબાની પરમિશન હતી, હવે મોડી રાત સુધી ગરબાની પરમિશન આપી છે, કેટલો ઉત્સાહ વધ્યો?
જે રીતે વાત કરીએ તો આજથી પ્રારંભ થતો હિન્દુ ધર્મનો જે નવરાત્રિનો તહેવાર છે તે દસ દિવસ નવ દિવસ માતાજીની જે ભક્તિ આરાધના કરવામાં આવી છે. ત્યારે વાત કરીશું તો ખેલૈયાઓની, ખેલા ખેલૈયાઓનો ટાઈમ જે ગરબાનો હતો તે કંઈક ને કંઈક અગિયાર બાર વાગ્યા સુધીનો ટાઈમ હતો. કંઈક ને કંઈક જોવા જઈએ તો અમુક ખેલૈયાઓ એવા હતા કે જે લોકો નોકરી જતા હતા, તે દરમિયાન ઘરે આવીને પછી તેમને થોડું લેટ થઈ જતું હતું. તેના કારણે તૈયાર થઈને જ્યારે ગરબાના ગ્રાઉન્ડમાં જતા હતા, માતાજીની આરાધનામાં ગરબે ઝૂમવા જતા હતા, ત્યારે તો તેમને અડધો કલાક કલાકના જ ગરબા રમવા મળતા હતા. ત્યારબાદ વાત કરીશું તો રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા જે ટાઈમ વધારવામાં આવ્યો છે તે કંઈક ને કંઈક ગરબાના ખેલૈયાઓ માટે સારી વાત છે. કંઈક ને કંઈક વાત કરીશું તો માતાજીની આરાધના અને ભક્તિ કરવામાં પણ કંઈક ને કંઈક ટાઈમનો વધારો કરવામાં આવ્યો છે. વાત કરીશું તો ગરબાની અંદર જે ખેલૈયાઓ છે આટલા બધા મોંઘા પાસ લઈને હવે જે અડધી રાત સુધી ગરબાનો મહોત્સવ માંડશે, ગરબા રમશે, તે રીતે એ લોકોને ખૂબ આનંદ થશે. વાત કરીશું શહેરના પોલીસ કમિશનર, શહેરનું ટ્રાફિક પ્રશાસન અને શહેરના કોર્પોરેશન મ્યુનિસિપાલિટીના કમિશનરના આદેશ પ્રમાણે જે રીતે સિસ્ટમે સુવિધા અને પ્રોટોકોલ અપનાવ્યો છે તે રીતે ખાસ કરીને તો જે મહિલા લેડીઝ છે તે લોકોની સેફ્ટી ખાસ કરીને ચોક્કસ દોરવામાં આવી છે અને ખેલૈયાઓમાં ખુશ રોષ જોવા મળે છે.
ઓકે, એટલે ખેલૈયાઓમાં ઘણો ઉત્સાહ છે. તમે ગરબા રમવા જતા હોય છો તો તૈયાર થવામાં જે દસ અગિયાર વાગી જાય અને બાર વાગે ગરબા બંધ થઈ જતા હોય છે, પરંતુ હવે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા મોડી રાત સુધી ગરબા રાખવા ચાલુ રાખવાના આદેશ આપ્યા છે. કેટલો ઉત્સાહ વધ્યો છે, કેટલી ખુશી છે?
ટાઈમ એક્સટેન્ડ ટાઈમ એક્સટેન્ડ થયો છે તો એના કારણે અમને રેડી થવા માટે બી બહુ સારો એવો ટાઈમ મળી જાય છે. અને જો પહેલાં એક કલાક અમારે ખાલી માત્ર ગરબા રમવા મળતું હતું, તો એના માટે બી હવે સારો એવો ટાઈમ મળી જશે અમને ગરબા રમવા માટે, અને એના માટે અમે ખુશ છે.
ગરબા કરતા તૈયાર થવાનો વધારે ટાઈમ મળશે.
હા, કારણ કે રેડી થવાતું બી નહોતું પ્રોપર પહેલાં, અને હવે ટાઈમ વધારાને વધારવાથી અમે લોકોને સારી રીતે એવું રેડી બી થવા મળશે અને રમવામાં બી થોડું વધારે ટાઈમ મળશે અમને.
આજથી નવરાત્રીની પ્રારંભ થાય છે, ગરબા રમવા જશો, કેટલી તૈયારી છે?
તૈયારી તો બધી થઈ જ ગઈ છે, બટ અમુક બાકી છે, તો એ અમુક અમે કરી દઈશું આ બે ત્રણ દિવસમાં.
બિલકુલ, જે રીતના આજથી ગરબાની શરૂઆત થાય છે, સમય બી વધી ગયો છે, કેટલો ઉત્સાહ છે અને કયા પ્રકારના નવા નવા સ્ટેપ શીખ્યા છે?
એ તો અત્યારે હાલમાં ચાલી જ રહ્યા છે, ન્યૂ સ્ટેપ્સ, ન્યૂ લેટેસ્ટ ચાલી જ રહ્યા છે. અને એમાં પણ ગુજરાતી થઈને પણ નવરાત્રિની રાહ જોવી એ આખા આખું વર્ષ લોકો રાહ જોતા હોય છે. અને ઇવન ગુજરાતી નહીં, બીજા નોન જે ગુજરાતી છે એ લોકો પણ વેઇટ કરી રહ્યા હોય છે. અને આટલું નવરાત્રિના પર્વમાં ટાઈમ વધારીને એ લોકોએ ખેલૈયાઓમાં વધારે ઉત્સાહ ભેળવી દીધો છે. એમાં પણ જે સ્ત્રીઓ છે, જે મહિલાઓ છે, જે લેડીઝ, એ લોકો માટે પણ બહુ ખુશીની વાત છે કે જે રેડી થવાનો ટાઈમ છે એ વધારે થઈ ગયો અને ઘરનું કામ પણ એ લોકો એડજસ્ટ કરીને પોતાનો શોખ પૂરો કરી શકે છે અને ઘર પણ સંભાળી શકે છે.
એટલે આજથી હવે મોડી રાત સુધી ગરબા તો રમવાના તમે?
હા હા, કેમ નહીં.
બિલકુલથી આજથી હવે મોડી રાત સુધી ખેલૈયાઓ ગરબે ઘૂમશે. જે રીતના સમય વધારી દીધો છે, તૈયાર થવામાં વધારે સમય મળશે, કેટલી ખુશી છે અને કઈ રીતની તૈયારી છે?
વડોદરા સંસ્કારી નગરીમાં વડોદરા સંસ્કારી નગરીમાં જે નહીં યાર.
બિલકુલથી, એટલે કે જે રીતના સમય વધારી દેવામાં આવ્યો છે, સમયથી જે ખેલૈયાઓ છે તેમમાં ખુશી છે. ખાસ કરીને જે મહિલા ખેલાડીઓ છે તેમની અંદર તૈયાર થવા માટેનો સમય જે છે તે વધારે મળશે, તેને લઈને એમનામાં વધારે ખુશી છે. કેમ કે હવે એ તૈયાર થઈને જ્યારે ગરબા રમવા જશે ત્યારે ગરબાનો સમય જે છે તે સમાપ્ત નહીં થઈ ગયો હોય, કેમ કે ગરબા મોડી રાત સુધી ચાલવામાં છે. એટલે તમામ ખેલૈયાઓની અંદર ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. કેમેરામેન અંકિત ગોનસીકર સાથે પ્રશાંત ગજ્જર, news capital, Vadodara.